ભાઈ પૈસા લઈને મિત્રો પાસે આવે છે.
આ બે હજારની નોટ છે,
હા, લાવની ભાઈ, આપણે તો ફૂલમાં લાવી યાર.
લઈને આવજો. હા, વેલો વેલો આવ.
એ જલ્દી આવજે લા અડ્ડા પર.
કેટલી વાર લાગેલા પેલાને તો?
આવી ગયો આપણો સામાન.
હા, લાવો લાવો, જબ્બર માથું દુખેલા.
લે લે લે, તું બનાવ.
લાવ. એટલે તું નોકરી પર ગયેલો, શું થયું તારું?
અલા, મેળ જ નહીં પડતો.
કેમ લા?
જવા દેની વાત, ટેન્શન જ એટલું છે.
મારો કોન્ટેક્ટ કરજો, હું કરાવી આલા.
તારું કયું બૈરું છોડીને ગુલા તો તને ટેન્શન
અલા, બીજી લઈને નાઠી, જવા દેની પાછી.
કઈ નહીં લા, હવે બીજી લઈ આવજે.
એવું જ કરવું પડશે.
હા, તું છે ને ગેમ રમવાનું બંધ કરજે. ગેમમાં ભલભલા બાવા થઈ ગયા, નાગા બી થઈ ગયા. એ ગેમ રમવાનું ભૂલી જજે. આ મારી સલાહ સાંભળજે.
સારું, પણ મારી લતા જેવી છે કે રમવાની છૂટી જ નહીં.
અલા, એ બધી ઓનલાઈન ગેમો છે ને બધી બંધ કરી દેવાની. એની કરતા બે પેક મારીને ઘેર હું છે ને ઊંચા ટાટે કરીને એ સારું.
પેક તો મેં રોજ જ મારું લા, પણ મને થતું જ નહીં પેકથી બી.
ચાલ, બીજું બનાવ ને.
અલા, દારૂ તો પતી ગયો હવે.
અલા, અહીંયા મંગાવ ને બીજું.
હા, અલા, પૈસા જ નહીં હવે.
અલા, કઈ કર.
ચાલ વિરલ, આપણે બંને ગઈએ. મને તો કઈ થઈ નહીં. આપણે બંને સુમડીમાં જઈને પેક માર લેવું. ચાલ, અમને જોડે નહીં મજા આવે, પૈસા નહીં એમની પાસે.
ચાલ, એમ બી બધા કડકા જ છે અહીંયા.
મનીષ, આપણને બી એવું લાગે આ બંને કરકા જ છે કાયમ નો ને આયરો તો આજે કોઈ તો એનો.
અલા, કઈ કરને લા.
ચાલ, આપણે બી નીકળીએ.
સાંભળ લા, કઈ પર પચાસ રૂપિયા પડેલા છે કે નહીં લા?
બોલ. નહીં લા, પચાસ રૂપિયા તો તને ખબર તો છે, પૈસા હોય જ નહીં આપણી કાંઈ.
અલા, આ ફોલ પીવાના બી પૈસા નહીં હવે.
કઈ નહીં, તું બે, મેં આવી ગયો.
કઈ કર તું, કોઈ ભાઈબંધ પાસે લઈ આવજા.
હા, બે અલા, છે જો ખિસ્સામાં.
છે?
હા, કઈ છે ખિસ્સામાં, કોઈને કહેતો નહીં. હા. બે જા.
હા, બતાવ તો ખરો.
પેલું
એટલે આ કયું કોટરિયું લાવ્યો પાછો?
મારે તો ખોડો ખાલી હમણાં ખબર પડી જાય, પેલું પૌસ વાળું.
આવો બોમ બોમ.
હા હા હા, એક જ ફૂટેડા જો ખાલી હમણાં પાવર આવી ગયો.
જો પેલા નીચે નાખજે. હા, એમ કે છાતો આવજે.
સારું,
હા તો ખરું, ઇંગ્લિશ પરથી દેશી પર આવી ગયા આપણે તો.
મારે વધારે ચડી ગયું આજે તો,
સાચું.
વધારે થઈ ગયું આજે તો.
તું તારા ઘેર જા, હું છે ને હું મારા ઘેર જા.
સારું, મહિલા ચાલ
પણ સાંભળ, બોલાતી હે નહીં.
ઘર જાને કા નહીં.
ટીકુરી, ઓ ટીકુરી, ટીકુરી,
પ્રદીપભાઈ નશામાં તેમના ઘરે જાય છે.
હે ભાઈનું ખોલ ખોલ.
તમે
હા આવ્યો કેમ?
આજે પાછા પીને આવ્યા? પણ મને મારશો નહીં, મને બહુ વાગે છે તમે મારો છો તો.
સાંભળ, મેં મારા બાપનું કેમ કે તું ચોટ કેમ કરે?
મને મારો
તું બોલી જ કેમ?
પણ તો એને કેમ આવો છો?
તું સામે બોલી કેમ?
મને મારો કરો તમે,
ઊભી રે, ઊભી રે, તારી મસ્તી ઉતારું. તું સામે બોલે. હા,
મારો કરો તમે. તમે દારૂ પીને આવો, મને મારો છો રોજ. મારતા
તું તું સામે બોલે,
અલા અલા ઉભો લા, મારે હું કરવા? એ એ મારે હું કરવા તું? અલા
તને સમજ નહીં પડે.
અલા બટા ભાઈ બોલ લા, વાંટ ગયેલો હું ગયો?
મને કેટલું મારે,
ભાઈ પણ ખરો એ છે ને, અમારી બેની વાત છે.
મને બહુ
હવે મારે હું કરવા તે માટે
આ બૈરાઓના નકરા તને ખબર નહીં પડતું લગ્ન કર્યા
મને રોજ મારે
નહીં કર્યા લા.
તો પછી આ છે ને મગજ મારી નહીં કોણ તારે. હા,
પણ મારે હું કરવા તું પીને આવ્યો લા તું?
તો તને શું દેખાય છે? હું તને ખાધો દેખાય?
રોજ મને પીને આવે છે રોજ. આજે પણ આવ્યા પીને, હવે સુઈ ગયા મને મારીને.
હસીના માન જાએગી, હસીના માન જાએગી.
અરે આ કેમ આવું કરો છો તમે રોજ રોજ?
હા
ક્યાંથી પીને આવો છો તમે?
હા
સુનો, સાંભળો, તમે પેલા પૈસા લઈ ગયેલા તે ક્યાં છે?
હા, એ તો ખબર નહીં પડી ગયા.
અરે કઈ પડી ગઈ ફી કઈથી ભરીશું હવે? સાંભળો સાંભળો,
હા,
લાગે છે આ તો સૂઈ ગયા. ચલો હું એને ઉઠકાડી નાખું. પ્રભુ, આ તો આજે પાછા પીને આવ્યા. ચલો હું મારા પ્રભુને વિનંતી કરું. આજે પણ મારા ઘરવાળા દારૂ પીને આવ્યા અને મને મારે છે રોજ. હું ઈશ્વર, આ રોજે રોજ પ્રભુ ઘરમાં કંકાસ થાય છે પ્રભુ. મારો ઘરવાળો રોજ આવે છે, દારૂ પીને આવે છે પ્રભુ, બુરી સંગતમાં ફસાઈ ગયો છે પ્રભુ. એને તમે વારજો પ્રભુ, એને એક સારા માણસ બનાવો પ્રભુ. એના પર પ્રભુ તમે કૃપા કરો પ્રભુ, મારા ઘરવાળા પર કૃપા કરો પ્રભુ, એને સીધા માર્ગમાં દોરો પ્રભુ. આમીન.
હા,
અરે તમે ઉઠી ગયા?
ચા ચા બનાવ,
ચા બનાવો.
માથું દુખે યાર.
હા, થોડી વાર બેસો. એક કામ કરો, તમે નાઈ કાઢો ને ફ્રેશ થઈ જાઓ.
સારું છે, કઈ ગમતું નહીં. તે બધું રહેવા દે, હું આવું છું જઈને.
આ ચા પીને જાઓ.
ચા ને ચા બા નહીં પીતો. હેલો નહીં,
પ્રદીપભાઈના ઘરે તેમના પડોશી આવે છે.
કઈ છે કે નહીં લા? પેલા કઈ કરી લે પીવાનું. હા, કઈ ગમતું નહીં.
નેહાબેન, અરે ઓ નેહાબેન, કઈ ગયા?
અહીંયા જ છું, ઘરનું કામ કરું છું.
આ રોજ રોજ શું તમારા ઘરમાંથી અવાજો આવે છે? શું ધમાલ ચાલે?
અરે નેહાબેન, તમારો ઘરવાળો દરરોજ દરરોજ દારૂ પી પીને આવે છે ને તમને મારે છે.
સ્નેહાબેન અને તેમના પડોશી વચ્ચેની વાતચીત પ્રદીપભાઈ છુપાઈને સાંભળે છે.
અરે સારા મિત્રો નહીં તો
અરે, આવું થોડું ચાલે? દરરોજ દરરોજ દારૂ પી પીને આવે છે ને તમને મારે છે.
અરે આ બે જણીઓ તો ચઢાવવા આવી.
અરે પણ એના કરતા આવા વ્યક્તિ જોડે શું રહેવાનું? એના કરતા તમે છોડી દો. તમે તો સારા ભણેલા છો, તમને કોઈ પણ બીજું મળી જશે.
અરે હું મારા ઘરવાળાને કઈ રીતે છોડી શકું? એ તો પાપ છે,
અરે ચાલે.
નહીં ચાલે.
અરે, આ તો આ તો હવે નોર્મલ છે.
ઘરવાળાને છોડીને બીજે જવું એ તો બહુ મોટું પાપ છે,
આ બધું તો નોર્મલ છે, ચાલે જ છે હમણાં.
નહીં ચાલે બેન.
તમે આટલું બધું ભણેલા ગણેલા છો, એમના કરતાં તમને સારો મળશે.
સારું, તમને દુઃખ વેઠવાનું બહુ ગમે છે તો વેઠો. આ તો અમારી ફરજ હતી પડોશી તરીકે, અમે તમને સલાહ આપવા આવ્યા. બાકી તમારી ઈચ્છા.
સારું, તમારો ધન્યવાદ બેન, તમે મને મારી ખબર લેવા માટે આવ્યા.
ચાલો સ્નેહાબેન.
અરે મારી પત્ની તો કેટલી સારી છે ને હું બે શરમ જેવો રોજ દારૂ પી પીને આવીને એને મારતો હતો. એ તો મારા સા માટે કેટલું સારું વિચારે છે. મેં આજે એની પાસે જઈને માફી માંગીશ. સ્નેહા, સ્નેહા,
અરે, તમે આવી ગયા, પણ મને મારશો નહીં.
મારી વાત સાંભળ.
તમે મને બહુ મારો છો, મને બહુ વાગે છે.
મેં બહુ મોટું પાપ કર્યું છે ઈશ્વર આગળ ને તારી આગળ. મેં શરાબ પીને આવીને તને હેરાન કરતો હતો, દારૂ પીને. મને માફ કર.
ઈશ્વરનો આભાર કે મારા પતિ આજે સારા બની ગયા છે અને એમને ખબર પડી ગઈ છે કે વ્યસન એક ખોટી બાબત છે.
સાચી વાત છે તારી.
તમારો ધન્યવાદ પ્રભુ. સારું, ચાલો આપણે દેવને માટે દેવને પ્રાર્થના કરીએ કે એ આપણું જીવન સુખી કરે.
આમ સ્નેહાબેનની પ્રાર્થનાથી તેમના પતિનું બદલાણ થાય છે.
સારું, સુંદર નાટકના માટે આભાર માનીએ છે. ને આ પ્રોગ્રામનો છેલ્લો ડાન્સ જામોલી મંડળીના બે જુવાનો તરફથી મૂકવામાં આવશે, રજૂઆત કરવામાં આવે છે. જામોલી જામોલી મંડળી.
हर सवाल का जवाब तू, हर दर्द का इलाज तू, हर उम्मीद का आशा तू, अंधेरों में उजाला तू। हर सवाल का जवाब तू, हर दर्द का इलाज तू, हर उम्मीद का आशा तू, अंधेरों में उजाला तू। तू ही तू, तू ही तू, ईशु तू ही तू, तू ही तू, तू ही तू, मेरा सब कुछ तू ही तू। हर समय हर घड़ी साथ न छोड़े वो कभी, बात छोटी हो या बड़ी देगा ईश तुझे आजादी। हर समय हर घड़ी साथ न छोड़े वो कभी, बात छोटी हो या बड़ी, देगा यीशु तुझे आजादी। तू ही तू, तू ही तू, यीशु तू ही तू, तू ही तू, तू ही तू, मेरा सब कुछ तू ही तू। चाहिए सिर्फ यीशु काफी है, कुछ नहीं चाहिए मुझे यीशु काफी है, कुछ नहीं चाहिए सिर्फ यीशु काफी है, कुछ नहीं चाहिए मुझे यीशु काफी है, कुछ नहीं चाहिए सिर्फ यीशु काफी है, कुछ नहीं चाहिए मुझे यीशु काफी है।
તાળીઓ પાડીશું ને પ્રોગ્રામના અંતમાં આ છેલ્લો ડાન્સ હતો, જે આખા પ્રોગ્રામને જે દાન મળ્યું છે, ટોટલ દાન જે આપણને જે કૃતિઓ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂઆત કરવામાં આવ્યા એમાં એસી હજાર પાંચસો ને બાર રૂપિયા ટોટલ આપણને મળ્યા છે અને તાળીઓ પાડીશું એના માટે. એસી હજાર પાંચસો ને બાર રૂપિયા એ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂઆત કરતા આપણને દાન પ્રાપ્ત થયું છે.
ફરીને એકવાર આ સમયે સીએનઆઈ ઝઘડિયા મંડળીના જુવાનોના માટે, વડીલોના માટે, ભાઈઓ બહેનોના માટે હું આભાર વ્યક્ત કરું છું કે પ્રોગ્રામના શરૂઆતથી તે અંત સુધી એકબીજાની સાથે ખભે ખભા મિલાવીને આ સાંસ્કૃતિક કાર્યક્રમ સફળ કરવાના માટે તમે બધાએ સાથ સહકાર આપ્યો, એના માટે આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે આ વિભાગના એરિયા ડીન સાહેબ, સાથે સાથે આ વિભાગના એક્ઝિક્યુટિવ કમિટી સભ્ય શરદ ભરૂચા સાહેબ, સાથે અલગ અલગ પ્રકારના સ્પોન્સર આપનારા, જમવાનું બનાવનાર, પીરસનાર દરેકના માટે આ સમયે આભાર માનવામાં આવે છે. આવો આપણે આ પ્રોગ્રામના અંતમાં પ્રાર્થના કરીશું. પ્રભુની શીખવેલી પ્રાર્થના બોલીએ, આશીષ વચનો ઉચ્ચારવામાં આવશે. પ્રાર્થના કરીએ, પ્રાર્થનામાં જોડાઈશું. પ્રભુ, અમે તમારો આભાર માનતા તમારી સ્તુતિને તમારી આરાધના કરીએ છીએ. ખાસ કરીને પ્રભુ, આ પ્રોગ્રામની શરૂઆતથી તે અંત સુધી તમારી દોરવણી તમે અમારા પર રાખી એના માટે આભાર માનીએ છીએ. આ પ્રોગ્રામનું કોર્ડિનેશન તમે કર્યું, આ પ્રોગ્રામની જરૂરિયાતો તમે પૂરી પાડી, આ પ્રોગ્રામની દરેક પ્રકારની વ્યવસ્થા ઉપર પ્રભુ તમારું આચ્છાદન રહ્યું. ધન્યવાદ આપતા તમારી સ્તુતિને તમારી આરાધના કરીએ છીએ. ખાસ કરીને પ્રભુ, જે સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂઆત કરવામાં આવ્યો, જે દાનો પ્રભુ અમને પ્રાપ્ત થયા છે, આ પ્રોગ્રામને પહોંચી વળવાના માટે, સફળ કરવાના માટે જે આપ્યું છે, જે મળ્યું છે, એ સર્વના માટે અમે તમારો પુષ્કળ આભાર અમે માનીએ છીએ. હવે પછી પ્રભુ અમે છૂટા પડનાર છે, અમારા પોતપોતાના ઘર તરફ જઈએ ત્યારે પ્રભુ તમે એમને સંભાળો, સહાય કરો, સલામતી પૂરા પાડો. ઈસુના નામમાં અમારી આ પ્રાર્થના તમે સાંભળો અને માન્ય કરો. આમેન. ઓ આકાશમાંના અમારા બાપ, તમારું નામ પવિત્ર મનાવો, તમારું રાજ્ય આવો, જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાઓ.
તમારું નામ પવિત્ર મનાવો, તમારું રાજ્ય, જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાઓ. દિવસની રોટલી આજે અમને આપો.
દિવસની અમારી રોટલી આજે અમને આપો.
માફ કર્યા છે તેમ તમે પણ માફ કરો.
જેમ અમારા ઋણોને તમે માફ કર્યા છે તેમ અમારા ઋણીઓને તમે માફ કરો.
મને પરીક્ષામાં ન લાવો, ભૂંડાઈથી અમને છુટકારો.
અમને પરીક્ષણમાં ના લાવો, પણ ભૂંડાઈથી અમારો છૂટકો કરો.
કેમ કે રાજ્ય, પરાક્રમ તથા મહિમા સર્વકાળ તમારા.
કેમ કે રાજ્ય, પરાક્રમ તથા મહિમા સર્વકાળ સુધી તમારા છે. આમેન. હવે આપણા તારનાર પ્રભુ યેસુ ખ્રિસ્તની કૃપા, ઈશ્વર પિતાનો પ્રેમ, પ્રભુ પવિત્ર આત્માની દિવ્ય અને મધુરી સંગત આપણ સર્વની સાથે હમણાંથી સર્વકાળ સુધી હોજો. આમેન. સારું, આ સમય આપણે આ જગ્યાએથી છૂટા પડીશું અને એકત્રીસમી તારીખે સીએનઆઈ ઝઘડિયા મંડળીમાં આપણો આનંદ મેળો છે અને આનંદ મેળામાં આપણે બધા ભેગા થઈશું ફરીને એકવાર.